હાલ ઉનાળુ વેકેશન શરૂ થયું છે ત્યારે વિદ્યાર્થીઓ સહિતનાઓ માટે વિવિધ રમતગમતનું આયોજન કરાયું છે તો સુરત શહેરમાં ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કુલ અગિયાર ટીમોએ ભાગ લીધો હતો ઉનાળાના વેકેશનમાં બાળકો વિવિધ રમતો રમી શકે તે માટે વિવિધ સ્પોર્ટ્સ કોમ્પિટિશનનું આયોજન કરાયું છે ત્યારે બાળકો સહિતનાઓની પ્રિય એવી ક્રિકેટ મેચનું પણ આયોજન કરાતું હોય છે તો સુરત શહેરના ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું ચાર મે બે હજાર રવિવારના રોજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સુરત નવસારી ધનોરી ગળત દેસરા અને બિલ્લી મોરા સહિત કુલ અગિયાર ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધેલ છે સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ સમાજના બાળકો મહિલાઓ અને યુવાનો માટે શૈક્ષણિક અને રમતગમતના કાર્યક્રમોનું આયોજન સુરત ફુલપાડા તબોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ આયોજીત ક્રિકેટ લીગમાં અતિથિ વિશેષ જેમણે સોળ ગ્રીનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ ધારકમાં નામના મેળવી છે તે કલાગુરૂ કપિલભાઈ શુક્લ સમસ્ત બ્રહ્મ સમાજના હોદ્દેદાર જયંતિભાઈ શુક્લ સમસ્ત બ્રહ્મ સમાજના યુવા પ્રમુખ જયદીપ ત્રિવેદી હાજર્યા હતા અને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો અરહર મહાદવ આજે સુરત ફુલપાડા તપોદન બ્રહ્મણ જ્ઞાતિહિત વર્ધક મંડળ વડે ક્રિકેટ ટુર્નામેન્ટનું સરસ મજાનું આયોજન થયું છે અમારી ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર કુલ અગિયાર ટીમોએ ભાગ લીધો છે એ અગિયાર ટીમોની અંદર સુરત ફુલપાડાની કુલ પાંચ અને અન્ય બિલ્લીમોરા દેસરા નવસારી વલસાડ સહિતની અન્ય ટીમોએ ભાગ લીધેલ છે સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર અબાલ વૃદ્ધો બાળકો મહિલાઓ ખૂબ જ ઉત્સાહભાઈ ભાગ લઈ રહ્યા છે આનંદ લઈ રહ્યા છે વરસાદી માહોલના કુશુમા ત્રણ વચ્ચે સરસ મજાની મેચો રમાઈ રહી છે અમારું ફૂલપાડા જ્ઞાતિહિતવર્ધક મંડળ કે જે રમતગમત એટલે કે સ્પોર્ટ્સ ઉપરાંત શૈક્ષણિક ક્ષેત્રે પણ કાર્ય કરે છે આગામી સમયની અંદર સુરત ફુલપાડા તપોદન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ યુપીએસસી જીપીએસસી કક્ષાના ક્લાસોનું આયોજન કરવા જઈ રહ્યું છે તમામ મિત્રો ઉત્સાહભેર ભાગ લે અને સમાજને આગળ વધારે એ દિશામાં એક ઐતિહાસિક પગલું ભરાઈ રહ્યું છે તમામના સાથની સાથે તમામનો સહકાર મળી રહ્યો છે એ માટે તમામનો ખૂબ ખૂબ આભાર તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ જય માધેવ જય હિન્દ